ગાય હોય ગાય અને આ બાય એમાં ફરક પડી ને. આ બાય હોય એનું એક બે તોલા પાંચ તોલામાં પતી જાય, ગાયમાં બે પાંચ તોલામાં કાંઈ થાય? તો એક ગાય, ગાયનું ગળું જ કેવડું હોય, હે, ગાયનું ગળું જ કેવડું હોય, હવે એમાં એવડો હાર, બરોબર. અને એવી કેટલી ગાયો? બે લાખ ગાયો નંદ બાબાએ દાનમાં આપી છે. સ્નાત સુચિર અલંકૃત, સરસ મજાના સ્નાન ઇત્યાદિ કરી, સુંદર મજાના વસ્ત્રો અલંકારો ધારણ કરી અને નંદ બાબાના આંગણામાં નંદોત્સવ ઉજવાયો છે. બધી ગોપ ગોપીઓ સોનાના ચાંદીના ટોપલા લઈ અને પોતપોતાના ઘરે ઉત્સવ પૂરો થયો એટલે બધી ગોપીઓ પોતપોતાના ઘરે પાછી વળે છે. એટલે ગામના ચોકમાંથી પસાર થાય, કોઈના હાથમાં ચાંદીનું ટોપલું, કોઈના હાથમાં સોનાનું, કોઈના હાથમાં રત્નોનું, કોઈના હાથમાં વસ્ત્ર, અન્ન, મીઠા મિષ્ટાન ઇત્યાદિ. બધી ગોપીઓ ચોક પાસે પહોંચી. ત્યાં ચોકમાં એક ગોપી હાથ ઊંચા કરી, એટલે બંને હાથ ખાલી છે, હાથ ઊંચા કરી પોતાની જગ્યાએ ઊભી રહી, ગોળ ફુદરડી ફરે, આંખોમાંથી અશ્રુની ધારા વહે, પણ મુખ ઉપર પ્રસન્નતા છે. આંખોમાં અશ્રુની ધારા વહે પર મુખ ઉપર પ્રસન્નતા. અને આના જેટલું સૌંદર્ય છે ને દુનિયામાં બીજું કોઈ હોઈ જ ના શકે. આના જેવું સૌંદર્ય દુનિયામાં બીજું કોઈ હોઈ જ ન શકે કે આંખમાં આંસુ હોય અને મુખ ઉપર પ્રસન્નતા હોય. કોઈ યુવક પ્રથમવાર પિતા બને અને પહેલી જ વાર, કારણ કે અત્યાર સુધી જે અનુભવ છે ને એ માતાને નવ મહિનાનો, એની અંદર એ બધી ઘટનાઓ બની રહી છે, બાળક સર્જન પામી રહ્યું છે, તો માનો સંબંધ છે ને એ નવ મહિનાથી ચાલુ થઈ જાય છે બાળક સાથે બનવાનો. પણ પિતા તો એક બહારી એકાકી છે. પિતાને પિતૃત્વનો અનુભવ બાળકનો જન્મ થાય ત્યાં સુધી ન થાય. માતાને માતૃત્વનો જન્મ અનુભવ ગર્ભાવસ્થા શરૂ થાય ને ત્યારથી એને અનુભવ ચાલુ થઈ જાય. પણ પિતાને સાચો પિતૃત્વનો અનુભવ એ બાળકને પહેલી વખત પોતાના હાથમાં લે ને ત્યારે થાય. અને હવે તો સુવિધા થઈ ગઈ છે, બધા ફોટો પાડો, વિડીયો કરો. અને એ કોઈ યુવક પચીસ ત્રીસ વર્ષનો યુવક છે, આહા હા, અને પહેલી વખત પોતાનો દીકરો પોતાની દીકરી પોતાના હાથમાં લે, હા, એ મરદ મૂછાળો હોય ને એની આંખમાં દળ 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 અશ્રુ વહેતા હોય અને મુખમાં એવો રાજીપો હોય, પ્રસન્નતા હોય, એ વ્યક્તિનો ત્યારે ફોટો પાડજો, એનાથી વધારે એ સુંદર ક્યારેય લાગ્યો જ ના હોઈ શકે.
હા, એટલી સુંદરતા બીજી ક્યારેય તમે તમે લાગી જ ન કે આંખ મેં સે આંસુ હો પર મુખ પર પ્રસન્નતા હો. તો ગોપી ફુદરડી ફરે, નાચી રહી છે, આંખમાં આંસુ, મુખ પર પ્રસન્નતા, હાથ ખાલી છે. બધી ગોપીઓ ટોપલા લઈને આવતી જાય છે અને જુએ છે કે અમારા હાથમાં તો આ બધા ટોપલા ભરેલા છે, સોના ચાંદી રત્નો વસ્ત્ર બધું ભરેલું છે, અમને આટલી પ્રસન્નતા નથી અને આ ગોપીને આટલી પ્રસન્નતા શેની છે? અરે ગોપી, તુને કે પાયો? એ ગોપી, તુને કે પાયો? અને ત્યારે એ ગોપી કહે છે, આ સોના ચાંદીના પથરા તો નંદ બાબાને યશોદામાં મને દેતા હતા. પથરા, આ સોના ચાંદીના પથરા તો નંદ બાબા મને પણ આપતા હતા, યશોદામાં મને પણ આપતા હતા, પણ મેં માં યશોદાને કીધું, મૈયા આ બધું ઠીક છે, મૂકી દે બાજુમાં, તારો લાલન મારા ખોળામાં પધરાવને. અને માને બડી કૃપા કરી, અપના લાલા, પોતાનો લાલો મારા ખોળામાં પધરાવ્યો અને એના ઘુંઘરાળા કેશમાં, એના વાંકડિયા વાળમાં હું મારી આંગળીઓ ફેરવતી જાઉં, મને એમ લાગે નિર્જન નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મ પરમાત્માને હું મારા ખોળામાં રમાડી રહી છું. મારા હૃદયમાં એટલો આનંદ ભરાઈ ગયો છે, મુઝે નાચને દો, મુઝે નાચને દો. હૃદયમાં એટલો આનંદ ભરાઈ ગયો છે, મુઝે નાચને દો. પાયો જી મેને રામ
રતન ધન પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને
વસ્તુ અમોલિક
દી મેરે સદગુરુ,
વસ્તુ અમોલિક દી મેરે સદગુરુ,
કૃપા કર અપનાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો.
મીરા કે પ્રભુ
ગિરધર નાગર, મીરા કે પ્રભુ ગિરિધર નાગર.
જસ ગાયો પાયો જી મેને રામ રતન ધન પાયો, પાયો જી મેને રામ રતન
ધન પાયો.
પાયો જી મેને રામ રતન
ધન પાયો.
પાયો જી મેને રામ રતન ધન પાયો.